વાત કરીએ sabarkanthaની, તો sabarkanthaના હિંમતનગરના બાયપાસ રોડ પર આવેલા ખાનગી વોટરપાર્કના સંચાલકને ફોન કરીને કરોડો રૂપિયાની ખંડણી માંગવામાં આવે છે. અજાણ્યા શખ્સોએ વોટ્સઅપ કોલ કરીને વોટરપાર્કના સંચાલક પાસેથી પાંચ કરોડ રૂપિયાની ખંડણી માંગી અને આ ખંડણીની રકમ ખાલિદભાઈને ત્યાં જમા કરાવવા કહ્યું હતું. જો ખંડણી નહીં મળે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે આ મામલે ફરિયાદ થતા પોલીસે ખંડણી માંગનાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
બીજા મારા ભાગીદારો ઉપર ફોન આવેલા. એ ફોનમાં એવું કહેતો હતો કે ભાઈ, તમારા પ્રોટેક્શન માટે, તમારા ધંધાના પ્રોટેક્શન માટે એને બે કરોડ રૂપિયા ખંડણી માગેલી હતી અને મારી નાખવાની ધમકી આપી. એના સિવાય પછી પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સવા અગિયારે વાગે મારા ઉપર ફોન આવેલો ને ફોન ઉપર મેં એ સામેલા વ્યક્તિએ એવું કીધું કે તમને મેં બાર તારીખે જે ફોન કરેલો એ ફોન તમે સરખી રીતના વાત ના કરી. તો મેં પછી સામેલા વ્યક્તિને કીધું કે ભાઈ, શું બાબત છે વાત? તો સામેલા વ્યક્તિએ એવું કીધું કે હું ખાલિદ પહેલવાનના ત્યાંથી બોલું છું ને તમારે પાંચ કરોડ મોકલાવાના છે.
તરાપડીમાં રહેતા બિનામી વિજાપુરિયા ફરિયાદ આપેલ કે એમના મોબાઈલ ફોન ઉપર વોટ્સઅપ કોલિંગ બે થી ત્રણ વાર આવેલ કે ભાઈ ખાલિદભાઈ કે વહાં સે બોલ રહા હું, ખાલિદભાઈ કે વહાં પાંચ કરોડ ભિજવા દો तुम्हारे પ્રોટેક્શન કે લીએ और तुम्हारी ફેમિલી કે પ્રોટેક્શન કે લીએ, એમ કરીને ધાક ધમકી આપી હતી અને એ બાબતે એની જોડે પાંચ કરોડની માગણી કરી હતી. જે બાબતે ફરિયાદીની ફરિયાદ લેવામાં આવી છે અને હાલ આ ગુનાની તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચને સોંપેલી છે અને તપાસ ચાલુ છે.